નમસ્કાર, આપ જુઓ છો prakopnews અને નસવાડી છોટાઉદેપુરથી મોટા સમાચાર સાથે. જિલ્લા વહીવટી તંત્ર છોટાઉદેપુર અને સ્ટેચ્યુ ઓફ યુનિટી તંત્ર દ્વારા ગેર મેળો બે હજાર પચીસ અંતર્ગત સાયકલ રેલીનું આયોજન. શું છે આ સાયકલ રેલી? ચાલો જાણીએ. આ રેલી યોજાઈ નસવાડી તાલુકાની શ્રીનાથજી હોટેલ ચોકડીથી અને સમાપ્ત થઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરના પરેડ ગ્રાઉન્ડ ખાતે. સાડત્રીસ કિલોમીટર લાંબી આ રેલીમાં બસોમી વધુ અધિકારીશ્રીઓ અને કર્મચારીઓએ ઉમંગ અને ઉત્સાહ સાથે ભાગ લીધો. આ સાયકલ રેલીનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે વિશ્વવિખ્યાત ભાતીગળ ગેર મેળા વિશે વધુ લોકોને માહિતગાર કરવામાં આવે. કલેક્ટર ગાર્ગી જૈન જણાવ્યું હતું કે ગેર મેળા આગામી સોળમી માર્ચે કવાંટ તાલુકા ખાતે યોજાનાર છે અને આ રેલીનો મુખ્ય હેતુ છે મહાન ગેર મેળા વિશે વધુને વધુ લોકોને માહિતી મળે અને તેઓ તેનો લહાવો લઈ શકે. જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા, નાયબ કલેક્ટર પ્રિતેશ પટેલ, વિમલ બારોટ અને અભિષેક સિન્હા, આયોજન અધિકારી હર્ષદ પ્રજાપતિ અને શહેરીજનો મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટી તંત્ર દ્વારા ફાળવણી કુલ એકસો પચીસ સાયકલ ફાળવવામાં આવી અને સંપૂર્ણ સહયોગ ઉપલબ્ધ કરાયો હતો. તો ગેર મેળાની ઉજવણી માટે લોકોમાં ઉત્સાહ અને જાણકારી ફેલાવવા આ રેલી રહ્યો મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું હતું. મિત્રો, આ હતી આજની વિશેષ માહિતી. રિપોર્ટર મુકેશ પરમાર, prakopnews, Naswadi. ફરી મળીશું નવા સમાચારો સાથે. જોતા રહો prakopnews, સત્યને આપના સુધી.